Americaના Boston શહેરમાં બનેલી એક સત્ય ઘટના. અત્તરનું એક પૂમડું, ટીપું આખા વાતાવરણને મહેકાવી દેતું હોય છે. લાકડાનું એક નાનું પાટિયું ગરજતા અને ઉછળતા વિરાટ દરિયાથી તરાવી દેતું હોય છે, પાર ઉતારી દેતું હોય છે. બસ એ જ રીતે એક નાનો સો સદગુણ માણસને શિખરની ઊંચાઈએ પહોંચાડી દેતો હોય છે. ખૂણામાંથી એને ખલક આખામાં પોતાની ઝલક દેખાડવાનો ચાન્સ, સમય આપી દેતો હોય છે. આ વાતની સાક્ષી છે મેડ ઇન usaની એક સત્ય ઘટના. આજે તો દુનિયાનો કોક જ દેશ એવો હશે જે એને ઓળખતો ના હોય. રાજકીય ક્ષેત્રમાં એનું કામ અને નામ મોટા માથામાં ગણાતું ને સાહિત્યના ક્ષેત્રમાં એનો સિક્કો પડતો. એને મળવા અને સાંભળવા લોકો તલસતા રહેતા. પણ એ દિવસો Americaના Boston શહેરમાં એ ક્યાં રહેતો ને એની નોંધ પણ એના ઘર સિવાય કદાચ કોઈ પાસે નહીં હોય. એ દિવસો લાચારી ભર્યા એ દિવસો હતા. એમાં એ મોટો ભાઈ તુંડ મિજાજી, મતલબી, ક્રૂર અને કઠોર હતો. એ નાના ભાઈને એટલે કે આ યુવાનને ખૂબ પરેશાન કરતો. એનો દુર્વ્યવહાર એ એ હદે ક્યારેક પહોંચતો કે જાનવરને, ઢોરને ન દેવો જોઈએ ને એવો ત્રાસ એ નાના ભાઈને આપતો. જિંદગીના સત્તર વર્ષો એણે આ અપમાન સાથે કાઢ્યા, પણ એક દિવસ એની ગૂંગળામણ એ હદે વધી ગઈ કે એણે કોઈ પણ વિચાર કર્યા વગર ઘર છોડી દીધું. નિરાશા અને હતાશા સાથે સફર કરતો કરતો ન્યુયોર્ક પહોંચ્યો, પણ ન્યુયોર્કમાં કોઈની ઓળખાણ નહોતી. ખાધા પીધા વગર એ સમય ખેંચતો રહ્યો, પણ આખર શરીર થાક્યું. એણે કામ મળે એ માટે ઘણે બધે ઠેકાણે પૂછ્યું, પણ પાછું નસીબ બે ડગલા આગળ. જ્યાં જાય ત્યાં બધા કે જરૂર નથી, ને કોઈ કે બીજો માણસ મળી ગયો છે, તું ગઈકાલે આવ્યો હોત ને તો અમે તને રાખી દેત. પણ તોય એ કામ શોધતો રહ્યો. એને ખબર હતી કે ખોજીને રોજી મળે ભાઈ. ઘણી રખડપટ્ટી કરી, ઘણા આટા ફેરા કર્યા. એમાં એક પ્રેસવાળો મળી ગયો અને એણે કહ્યું કે જો મારે ત્યાં જગ્યા તો ખાલી નથી જ, પણ મારું એક મશીન બગડી ગયું છે, કેમે એ કરીને ચાલુ નથી થતું, તારાથી સુધરે તો સુધારી આપ. એણે કહ્યું પેલા મશીનને જોઈ લઉં પછી કહું. એણે મશીન તપાસ્યું. રિપેરિંગનું કામ એણે કોઈ દિવસ કર્યું નહોતું, પણ એનો મક્કમ નિર્ણય હતો કે હવે ઘેર જવું જ નથી, એટલે કામ તો કરવું જ પડશે. યાદ રહે, કામ કામને શીખવે.
એણે પ્રેસવાળાને કહ્યું કે આ મશીન રિપેર કરતા આખો દિવસ લાગશે. પેલો પ્રેસવાળો કહે કે ભલે તું મહેનત કર, આખા દિવસની મજૂરી આપીશ, જો મશીન ચાલુ કરી આપીશ ને તો. ને અનુભવ વગર, આવડત વગર એણે ચેલેન્જ ઉપાડી દીધી. એને કામ કરવું જ હતું એટલે પૂરી ધગશથી એણે મશીન ખોલ્યું. અનુભવ વગર ને આવડત વગર યુવાને પ્રેસવાળાએ આપેલી બગડી ગયેલા મશીનને રિપેર કરવાની ચેલેન્જ ઉપાડી દીધી. પૂરી ધગશથી પણ પૂર્ણ ધીરજથી એણે મશીનના એક એક ભાગોનું ઓબ્ઝર્વેશન કર્યું ને પછી કામ શરૂ કર્યું. માત્ર મગજ અને મન નહીં, દિલ અને દિમાગ પણ એણે મશીનમાં પરોવી દીધા. ને બપોર થતા થતા તો એણે મશીનને ધમધમતું કરી દીધું. પ્રેસવાળો આશ્ચર્યમાં પામી ગયો. એણે તુરંત મહેનતાણું આપ્યું. આ યુવાને અડધું પાછું આપ્યું. પ્રેસવાળો કહે, કેમ અડધું પાછું આપો છો? યુવાન કહે, તમે ડબલ પૈસા આપ્યા છે. પ્રેસવાળો કહે, ના ભાઈ, આપણે ઠરાવેલી નક્કી કરેલી મજૂરી જ મેં આપી છે. યુવાન કહે, કામ અડધા દિવસમાં થઈ ગયું છે, માટે મજૂરી અડધા દિવસની જ લેવાય. મેં આખો દિવસ કામ ક્યાં કર્યું છે? આ અડધા પૈસા પાછા લઈ લો. પ્રેસવાળો કહે, મારે તો મશીન સારું થાય એની મજૂરી આપવાની હતી ભાઈ, એ કલાકમાં થાય કે દિવસમાં થાય એની જોડે મારે ક્યાં લેવા દેવા? એટલે જે રકમ આપી છે તે બિલકુલ બરાબર આપી છે, તું એ લઈ લે. પણ યુવાને સ્પષ્ટ ના પાડી દીધી. એણે પૈસા પાછા આપવા હાથ લંબાવ્યો અને કહ્યું કે સાહેબ, મફતનું ના લેવાય. પ્રેસવાળો કહે, તે ક્યાં માંગ્યું છે, હું આપું છું ને, પછી શું? યુવાન કહે, તમે આપો તો હે, હરામનું તો હું ના જ લઉં. બંને વચ્ચે ઘણી રકઝક ચાલી. પ્રેસવાળો આ યુવાનની ખાનદાની પર અને એની ઓનેસ્ટી પર, એની પ્રામાણિકતા પર ઓવારી ગયો. ચકાસણી કરવા માટે એણે યુવાનને ફરીથી કહ્યું કે જો તારે પૈસાની જરૂર છે, બીજે કામ ના મળે ત્યાં સુધી ખાવા માટે પૈસા તો જોઈશે ને, રાખી લે, હું રાજી ખુશીથી આપું છું. યુવાન કહે, સાહેબ, તમે રાજી ખુશીથી આપો છો, પણ મારું મન આ લેવા માટે રાજીએ નથી ને મનને ખુશીએ નથી. હરામનું લઈને રાજી થવું ને એ તો આવતીકાલે તારાજીનું પ્રવેશ દ્વાર બનશે. ના સાહેબ, હરગીઝ હું હકથી વધુ પૈસા નહીં જ લઉં. ને એણે thank you sir કહી વિદાય લેવા પગ ઉપાડ્યા. એ હજુ પ્રેસથી નીચે ઉતર્યો ને ત્યાં જ પ્રેસવાળાએ બૂમ પાડીને પાછો બોલાવ્યો ને કહ્યું કે ભાઈ, તું હવે ક્યાં જઈશ? યુવાન કહે, સાહેબ, હવે પેલા ક્યાંક જઈને જમીશ, પછી બીજું કામ શોધીશ. જવાનું તો છે જ ક્યાં, એડ્રેસ હોય તો જાઉં ને. ન્યુયોર્ક ખૂબ મોટું છે, રાત ક્યાંક ખેંચી કાઢીશ ને દિવસે કામ શોધી કાઢીશ.
પ્રેસવાળો કહે, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, હું તને મારા પ્રેસમાં કાયમ માટે રાખી લઉં છું. તારે જવું હોય ત્યારે છૂટ, બાકી તારા જેવા પ્રામાણિક માણસને હું છૂટો નહીં કરું. આટલું સાંભળતા તો યુવાનની આંખે ભીનાશ લાગી ગઈ ને યુવાન ત્યાં જ રહી ગયો. એના સદગુણથી પ્રભાવિત થયેલા પ્રેસવાળાએ એને નોકરીમાં તો રાખ્યો, પણ નોકરની જેમ નહીં, પૂરા સન્માન સાથે એને કામ સોંપ્યું, શીખવાડ્યું. મળેલી કદર અને પ્રેમના લીધે આ યુવાનનો ઉત્સાહ, હોશ, જોશ બધું જ હેલે ચડ્યું. કામની સાથે સાથે એણે વાંચન પણ શરૂ કર્યું ને થોડા વખત પછી લખવાનું શરૂ કર્યું ને એના લખેલા આર્ટિકલો ન્યૂઝપેપરમાં વંચાવા માંડ્યા. થોડા વખતમાં એણે રાજકારણમાં ધ્યાન આપ્યું ને રાજકીય ક્ષેત્રે એનું નામ, એનું વજન વધી ગયું. પછી તો પ્રેસવાળાએ એને પોતાના પ્રેશરમાં ન રાખતા એને પ્રેમથી હેલ્પ કરી ને એક દિવસ આ યુવાન કરોડો લોકોનો માનીતો બની ગયો. ઇતિહાસમાં પોતાની જગ્યા કરી ગયો. આજે લોકો એને benjamin franklinના નામે ઓળખે છે ને એની પાછળ પાગલ છે. કથા તો પૂરી કરીએ, પણ એક એક નાનકડો સદગુણ માણસને કેટલો સક્સેસફુલ બનાવે છે ને કેટલી ઊંચાઈએ પહોંચાડે છે, એનું પ્રમાણ છે benjamin franklin. આવો એક સદગુણ પણ જીવનમાં સાચવીને રાખીશું ને તો એ આપણને જીરોમાંથી હીરો ને શૂન્યમાંથી પૂર્ણ બનાવી જશે. પ્રામાણિકતાનું પ્રમાણપત્ર એ એવું પ્રવેશપત્ર છે જે બધે જ એન્ટ્રી અપાવી શકે છે. ચાલો અપનાવીએ આપણે પણ જીવનમાં પ્રામાણિકતા. કેવી લાગી તમને આ વાર્તા? કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો, હા ને? અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.